હો તો કસ્તુરીની વાત. પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, એ ત્રણેય ગુણ એના કોઈ દી ના મટે. આ તો માર ધાર ને આકાર. સંતો વાણીમાં એવું કહે છે, જો હું સંત વાણીનો કલાકાર છું, એ મને લોકગીત નથી આવડતા. લોકગીત પહેલા બહુ ગાયા, કારણ કે સમજાતું નથી એટલે માથાકૂટ થાય છે. પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, પછી માર ધારને આકાર. સંતો કહે છે લોઢાને પારસમાં રેડો ને એટલે હોનું થઈ જાય એવું મહાપુરુષો કહે છે. પણ માણા ન હોય એને પારસમાં રેડો તો માણા થઈ જાય. માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? તો એક સંત કહે છે, જ્ઞાન છોડી લે કોઈ જો હાથમાં, સદગુરુ બને જો સોના, તો તો ત્રણેય ગુણ એના મટી જાય. આ તો માર ધાર ને આકાર. એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે ને તો પતે એવું છે. સદગુરુ સિવાય બાપુ આની શાન ન મળી શકે. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું, તો હું એમ કહું છું કે કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? અને ભોળોનાથ હાથીનું કાપીને લગાડી શકે તો એ એ પડ્યું તો ન ચોંટાડી શકે? વિચારવા જેવું નથી. આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું, નકર છે સો ટકા સાચું. એક વાણી કહે છે કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે ને કરતે કુડે કામ. એ કે રામ કોઈને મારતો નથી, તો આ વાલીને રાવણને બધાને કોઈને માર્યા હતા? રામાયણ કહે છે, આપણે નથી કહેતા. પણ આપણી સમજણ ઘટે છે. ખોટું બાપુ ન હાલે, આધુનિક યુગ છે, અત્યારે કોમ્પ્યુટરનો યુગ છે, ખોટું હાલે જ નહીં. પણ એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો ને ભજી છે જુદો છે.
આ ભજન ભજન એમ સમજાય નહીં, અને સમજાય પછી ઘર કે બૈરા છોકરા સાંભળે નહીં. આ સમજાતું નથી, અહીંયા ડખા છે. એક વાણી કહે છે કે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી માં. બાપુ વાહનો તોડી નાખે કો આવું હોય? અમે કહીએ છીએ હોય, તમને ન સમજાતું એ તમારો પ્રશ્ન છે. વાણી છે ને વાણી સદગુરુ સિવાય બાપુ સમજાય એવી વાત નથી. એક કચ્છનો બારવટીયો જેસલ જાડેજો, વિચાર કરજો, જ્યાં જ્યાં ભજન બન્યા છે ને ભાઈ, વાતું પડી છે, એમનામ ભજન બને નહીં. ક્યારે ક્યારે ભજન બન્યા, કેવી રીતે બન્યા, શું કામ બન્યા. મેં હમણાં નિજાર ધર્મની વાત કરી હતી ને, આ જેસલ અને તોરલ બાપુ બે એમાં હતા, લાખો લોયણ હતા, નિરલબાઈન કુંભો હતા. આ બધા છે ને બાપુ આતમ ધર્મથી વરેલા બાપુ, દેહ ધર્મથી વરેલા નહીં. કારણ કે તમારી મારી સમજણ અલગ છે, વાણી કંઈક કહે છે અલગ. રામાયણ અને ગીતા, રામાયણ અને મહાભારત છે ને બાપુ મહાપુરુષોએ બનાવ્યા છે, પણ એ તમને અને મને એક માર્ગ બતાવ્યો છે, રાહ બતાવ્યો છે કે કેવા ભાઈઓ હોય, કેવી દીકરી હોય, કેવા મા બાપ હોય, કેવી માયો હોય. આ જોવું હોય તો કે રામાયણમાં જોવો, અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. બધા એમાં ઠેકી ઠેકીને પડે, નથી દેવું નથી દેવું જ કરે છે. એક તમે જુઓ રામાયણ, એક રામચંદ્ર પરમાત્મા વનમાં જાય અને લક્ષ્મણને ભલામણ કરે છે કે લક્ષ્મણ, ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય અને હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે. અને પછી લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ, મર્યાદાનું ઉલ્લંઘન થતું હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. નોખી નોખી માયુના છોકરા હતા. અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાપુ બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. વિચાર કરજો, નોખી નોખી માયુના. અત્યારે આપણે જોઈએ તારું એક વેંચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. બોલો, આપણને એમ થાય ખાલી રામાયણ ક્યાં જઈ, એક જાય ઉપર એક જાય માલપાન, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. એટલે મહાપુરુષો કીધું કે ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આસ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વ્યા ગયા નિરાશ. બાપુ તમારી ને મારી થઈ નથી ને થાય નહીં. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાઓ એટલે એ શું કે ખબર છે? એ કે ઓલું પસા વીઘાનું જાય ભલે જાય, પણ મને બારો કટવો હતા, વેચ જવા દીધી હોત તો.
તારે મોડું થઈ ગયું હોય રામ. રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ, મહાભારત એમ કહે કે કોઈને દેવું નથી. રામાયણમાં શું વયું ગયું ને મહાભારતમાં શું વધ્યું મને કોક તો કહો. એવું વાત એવી હાવ નથી વાત. કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને આ જ વાત કરી હતી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈઓ છે અમને ખાવું શું, પાંચ ગામ તો દ્યો કે નથી દેવું? હોના નાકાની અણી જેટલું નથી દેવું. કૃષ્ણ કે દુર્યોધન દે, નથી દેવું એમ નો હાલે બાપુ. કૃષ્ણ પરમાત્મા જેવાના જો નો હારતા હોય તો આપણને કોણ હારે? કૃષ્ણ કે છે દેવું પડે, દુર્યોધન કે નથી દેવું. અને પછી કૃષ્ણ કે છે નથી દેવું તો કે ના, તો કે હવે કાન ખોલીને તું સાંભળી લે, પાંચ ગામ નહીં પણ આખી હસ્તિનાપુરની ગાદી જો પાંડવના ઘરે ન કરાવું તો હું મુરલીધર નહીં, કે લખી લે જ્યાં લખવું હોય. અને ઇતિહાસ આપણે જાણીએ છીએ બધાએ, કેવો ધંધો કર્યો જો અઢાર દિવસ જેવા મથ્યા અને શું કાઢ્યું. ભલે કૃષ્ણ પરમાત્મા જેના પક્ષમાં હતો અને જીતી ગયા અને હસ્તિનાપુરની ગાદી લઈ લીધી, પણ એ હવાજ કેવો લાગ્યો કે આ કાકા ને બાપા ને ભાઈઓ આ બધાને મારીને હવે આ ગાદી આપણે ભોગવવાની. એ કે હાલો હવે હેમાળે હાડ ગાળવા વ્યા જાય. ઝઘડામાં આજ થાય બાપુ, માર ખાવ તોય ફાયદો નથી ને મારો તોય ફાયદો નથી. અને રામાયણ એમ કહે છે કે જેને જોઈને લઈ જાઓ, પણ આપણને હુજતું નથી, શું કરવું? સમય મળ્યો છે ને બાપુ, કાંઈક હરિભજન એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ કાંઈક કરી લેજો. એની એક જેસલ તોરલની મારે એક વાણી કરવી છે. કચ્છનો બારવટીયો બાપુ, મેં હમણાં કીધું એમ સનાતન ધર્મના પાઠમાં વાયક આવ્યું ને વાયક ઝીલાઈ ગયું. અને જેસલ સતી તોરલને કહે છે કે તોરલ, વાયક ઝીલ્યું છે એટલે જવું પડે અને મારી તબિયત બરોબર નથી એટલે હું નહીં આવું. અને જો બાપુ અહીંયા જેસલ સતી તોરલને અંધારામાં રાખ્યા છે. શું કામ? કે એને ખબર પડી ગઈ કે મારે જવાનો સમય થઈ ગયો ને જો હું પાટમાં જઈશ ને અને અહીંયા બધાનો આનંદ થતો હશે ને મારું દેહ જો શરીર મારું શાંત થઈ જાય ને તો બધાની મજા બગડી જાય, એટલે મારે જવાય નહીં. બાપુ આ ભજનાનંદી પુરુષો કહી શકે કે મારું મોત હવે આવી ગયું છે. સતી તોરલને મોકલ્યા અને આખી ગત સંતવાણી કરે છે, ભજન કરે છે. ભજન હાલતા હતા, રાતના બારેક વાગ્યાનો સમય થયો અને જોત ઝાંખી બળવા માંડી. એટલે સતી તોરલ દાદા ઉગમસિંહને કહે છે, ગારી ગુરુ ગાદી ઉપર બાપુ દાદા ઉગમસિંહ બેઠા છે. ઉગમસિંહ બાપુને કહે છે, બાપુ કેમ આ જોત ઝાંખી બળતી હોય એવું કેમ લાગે છે? ત્યારે બાપુ કહે છે કે આપણા ગતનો ગોઠી કોક બ્રહ્મમાં ભળે છે એટલે જોત ઝાંખી બળે છે. બ્રહ્મમાં ભળે છે એમ કીધું ને, સતી તોરલ બાપુ ઊભા થઈ ગયા, જેસલ જ હોય બીજું કોઈ ન હોય. જેસલ જાડેજા મને અંધારામાં રાખી ભાઈ. વિચાર કરજો, જેતા ભગત ખોખા ઈ ઘોઘા પાઠ છે અને જેસલ અંજારમાં છે. એ ઘોઘામાંથી અંજારની બાપુ ખબર કેવી રીતે પડી છે? આ મોબાઈલ તો આજ નીકળ્યા બાપુ, સંતોએ ગોતીને રાખ્યા હતા. આ વિજ્ઞાને બજારમાં મૂક્યા, બાકી ઓલાએ તો ગોતીને રાખ્યા હતા, બજારમાં નહોતા મૂક્યા, ફેર એટલો જ હતો. અને એ વખતે સતી તોરલ કહે છે કે જેસલ બાપુ વિયા ગયા, બીજું કોઈ ન હોય. ચોધાર આંસુએ બાપુ સતી તોરલ ને રોવા માંડ્યા. અહીંયા ઈ રોવે છે, જેસલ પણ રોવે છે. રોતો રોતો શું જેસલ કહે છે ખબર છે? રોઈ રોઈ કેને આંબળાઉં તોળા દે, આવા દુઃખ કેની. બાપુ જાડેજો રોયો છે ને, તમે મને ન મળ્યા હોત તો બાપ મારી જિંદગી બરબાદ થઈ જાત. મારો આત્મો કકળે છે, મારો રુદિયો રોવે છે. બાપુ જેસલને ક્યાં પોગાડ્યો હશે વિચાર તો કરો. એક ઘાન બે કટકા લોહીના ફુવારા ઉડાડે એને બાપુ આ ભક્તિ લાગે? જેસલ અહીંયા બાપુ રિયો રિયો એકલો એકલો રોવે છે, તોરલ તોરલ હું મરી જાઉં ને એની મને પરવા નથી, પણ તમે આવો ને હું અહીંયા હાજર ન હોય તો મારી સમાધિ હોય ને સમાધિ માથે બે ગાયત્રી સંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. બાપુ ક્યાં જાડેજો પૂગ્યો હોય છે રામ? એટલે કે છે રોઈ રોઈ કેને એ ભળાવું થોડા દે, આવા દુઃખ કેની આગળ ગાવું. એમ જાડેજો કે છે એ રુદિયો રૂવે ને માયલો ભીતર જલે, એ માયલો ભીતર જલે. જય હો. અમે રે તારે તોળી રાણી કડવી વેલ તું રે. જય હો. જાડેજો સતી તોરલ ને કહે છે, તોરલ તોરલ, હું તો એક કડવી વેલનું તુંબડું છું, મને માણા નહીં ઢોરે નો ખાય, ઢોર તે મને મીઠો બનાવ્યો. અરે ક્યાં જાડેજો પૂગ્યો છે? અમે રે હતા રે તોળી કડવી વેલ તું રે, કડવી વેલ તું. તમે રે આવ્યા મીઠા હોય તોળા દે, તમે રે આવ્યા મીઠા હોય એમ જાણે જો કે છે એ રુદિયો રૂવે ને માયલો ભીતળ જલે, રોઈ રોઈ કેને સાંભળાવું, તોળા દે તોળા દે તોળા દે, આવા દખ કેની આગળ ગાવો, એમ જાણે જો કે છે એ રુદિયો રૂવે ને માયલો ભીતળ જલે, એ માયલો ભીતળ જલે. જય હો. અમે રે હતા રે તોડી રાણી ઊંડા જળ રે, જાડેજો બાપુ દાખલા આપે છે કે કિંમતી હીરા હોય, મોતી હોય, ઝવેરાત હોય, દરિયાના તળિયે પડી હોય, એની કોઈ કિંમત નથી. હું ભલે હીરો હતો પણ તળિયે હતો, જો તમે મને ન મળ્યા હોત તો આ દુનિયામાં મારી કિંમત કોણ કરે? એટલે બાપુ વાણીમાં કહે છે, અમે રે હતા રે તોડી રાણી ઊંડા જળ દેશના રે, એ તમે રે લવા રે તાળી તીર, તમે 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 રે લાવ્યા રે તાળી તીર, એમ જાણે જો કે છે એ રુદિયો રૂએ ને માયલો ઈતળ જલે, એ માયલો ઈતળ જલે. તમે રે હાલા રે સતી રાણી મોટા ધણીના વાય કે રે, તમે રે હાલા રે સતી મોટા ધણીના વાય કે રે. અમને અમને રે મેલા રે ગાયે એ મુજાડે જો કે છે એ રુદિયો એને માયલો હિતળ જલે, એ માયલો હિતળ જલે. અંતરે વેળાની સતી રાણી ગાયત્રી હમણાં તો મારા મારા એ જીવની ગતિ દાય, એમ જાણી જો કે છે એ રુદિયો રૂવે ને માયલો હિતળ હિતળ હિતળ. બાપુ ચોથા આંસુએ જાડેજો રોતો હતો. અહીંયા સતી તોરલ બાપુ ઊભા થઈ ગયા. આખી ગત પૂછે છે, ખરેખર જેસલ કે જેસલ જ હોય, બીજું કોઈ ન હોય, મને અંધારામાં રાખી ભાઈ. આખી ગત કે છે કે જો જેસલ હોય તો અમારે બધાને ધૂપે આવવું પડે. અને આખી બાપુ ગત ત્યાંથી નીકળી, રસ્તો મળતો નથી. બાપુ ન્યા વાણી થાય, પાદરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર શહેરના. એમ નામ જો બાપુ ભજન બનતા હોત ને તો તો અત્યારે બાપુ બુદ્ધિના ગાળિયા કેટલાય છે. એમ બાપુ ભજન ભજન ન બને. અને ભજન તો બાપુ અંદરથી નીકળે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે. નામ ના જોતી હોય ને કોકનું ઝેર આપણે પીવું પડે, કોકને ઝેર પાય આપણને મુક્તિ ન મળે. નામ જોતું હોય તો ગહાવવું પડે. એક આ બુશર્ટ હોય ને બુશર્ટ, એને ઉજળો કરવો હોય ને હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે ને મેલો એની હાથે થાય. ખરાબ તો હિમનામ થઈ જવાય, સારું થવામાં જ મહેનત કરવી પડે. એક કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈએ? ક્યાંથી આવે કચરો? ક્યાંથી આવે? ગમે એવો બંગલો હોય તો કચરો તો મારી પાસે હોય જ, આવે ક્યાંથી આવે? એટલે મહાપુરુષો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો, નો કચરો ગરી જાય, બાપો નહીં કાઢે.
આ તમારો મારો બાપુ દેહ છે ને અમૂલ્ય છે, કારણ કે માલિકો ઉતરવાની જરૂર છે. ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. શું કામ કે બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાસુ ચા છે એ તો કો. ભાણ સાહેબે બાપુ જીવનને કીધું કે ભાણ તું બેહી જા ઘરે, કાંઈ ઠેકડા નથી ભરવા. અઢારમાં ગુરુ, આપણે એક એકના ઠેકાણા નથી લ્યો, હવે ચાથી મેળ પડે આપણો. અઢારમાં ગુરુ ભીમ સાહેબ મળ્યા અને પછી ભ્રમણા ભાંગી. કારણ કે આ બાપુ શંકા કુશંકાનો વિષય જ નથી. શંકા કુશંકા અને આમાં આમાં બધા ભજનવાળા ન હોય, કોક તો અમારું ચા ફોલ્ટ આવે એ હાટું બેઠા હોય. એટલે અમે તો બધાને બે હાથ જોડીને કહીએ છીએ કે ભાઈ સારું હોય રાખજો, બાકી પડ્યું રહેવા દેજો. બાકી આ તો અમે જીવતા છીએ, જીવતાની જ ભૂલ થાય ને મરેલાની થાય. પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો, એમાં કાંકરા આવે પાંચસોના ભાવના જ હોય, પણ ભેગા દળાવાય નહીં ને કાઢ નખાય. અને ભેગા દળાવો દાંત પડી જાય, ભેગા ન દળાવા. એમાં અમે બોલી છે આ બધું હોય સો ટકા હોનું છે સાચું છે એવી વાત નથી. આમાં એવું લાગે કે આ ખોટું છે ને પડ્યું રહેવા દેવાય, બીજાનું લોહી ન પીવાય. એની માટે જ બાપુ છે ને મહાપુરુષો કહે છે બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે. આ મારા મોઢેથી અવાજ આવે છે, તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે? એ દેખાતો નથી, એ જ ઈશ્વર છે. બાકી બાપુ છે ને વીસ વરા ખટારો આંક્યો, બારે રખડી આવ્યા ને અહીંયા રખડી આવ્યા, બાપુ કાંઈ છે નહીં, બધા લાવો લાવો કરે, કાંઈ વાતમાં છે નહીં. એક જગ્યાએ ગયા હતા મંદિરમાં, અમે ગયા ને કે દસ રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડવાનો. મેં કહ્યું અમારે રામજી મંદિરમાં ચાર ટીંગા ધરાઈશું તો નહીં વગાડવી. આમ જ છે બધે, બધું હાલે છે. ગોકુળમાં ગયા હતા તો એ અમે ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા, તે ક્યાંય બેસી જાઓ, અમે બેસી ગયા. એ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાનો. મેં કીધું અમારા સો રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા વ્યો આવ્યો, અહીંયા કાંઈ છે નહીં, એ તો અમારે ભેગો છે, દ્વારકા છે. આમ જ હાલે છે બધું. માને ને બાપને જરૂર હોય ત્યાં આપજો, બાકી બહાર તો બધે બાપુ હિલોળા. આપણા રજવાડા નથી જીવ્યા એવું જીવે. દેતા હોય અહીંયા દેજો, હું ના નથી પાડતો, પણ બાપુ માલપા ઊંડા ઉતરીને જોવો તો ખબર પડે શેનું વાળું કરે છે. ઝૂંપડામાં કદાચ બાપુ જો ઈશ્વર માલિકોથી કંઈક અપાવે ને તો કોઈક ઝૂંપડામાં હાવ ગરીબ માણસો હોય ને અહીંયા આપો ને, અને લુગડા વગરના છોકરા ખાય ને બાપુ એના પેટમાં જાય ને પછી આશીર્વાદના ધોધ છૂટે ને એ તમારા ને મારા સોપડે સડે. બાકી તો પૈસા વાળા હોય ને ન હોય ને સલામું મારવી પડે. આપણને ન ખબર હોય આપણા ગામનો ત્યાં ચમ ભેગા કર્યા છે.
તો નડે આમ થાય, ન હોય ને સલામો મારવી પડે. એવું નથી. ઝૂંપડામાં બાપુ જે ગરીબ માણસો છે ને, ઈશ્વર તરાજવું લઈને બેઠો છે. તમે આય આય વાપર્યા છે ને એ એને ખબર છે, અને અહીંથી કદાચ ચોરી જાવ ને તો એ એને ખબર હોય. ઝૂંપડામાં આપો ને તો એ એને ખબર હોય. નોંધ તો જ થાય. પરમાર્થ માટે જેને પરસેવા જેને કહેવાય, પરસેવાના પૈસા કહે છે ને આપણે, એ પરસેવા માટે હોય. તમારામાં તમારી જે કંઈ કમાણી હોય એમાંથી કાંઈક રૂપિયા પાંચ ટકા દસ ટકા બાપુ છે ને કંઈક કોક ઝૂંપડામાં કોકને આપો ને, ઈશ્વર તમારી મારી નોંધ લે ભલામણ. પણ આ તો આપણને હુજતું જ નથી. કારણ કે આના માટે મેં એટલા માટે કીધું કે સદગુરુ સિવાય બાપુ આની ભાન ન થઈ શકે. સદગુરુ હોય ને તો જ આ તમને તમે હું આપણે આ દુનિયામાં બાપુ આ દરબાર કોળી ભરવાડીની હું વાત નથી કરતો, આપણે બધાય માણા છે. આપણને માણા બનાવ્યા શું કામ? મહાપુરુષો કહે છે પાંચ તત્વ માણાને આપ્યા, ઢોરને ચાર આપ્યા, પક્ષીને ત્રણ આપ્યા, ઝાડપાન વનસ્પતિને બે આપ્યા, ઈયળ મચ્છર માખને એક આપ્યા. તો માણાને પાંચ શું કામ આપ્યા? કોકના બૂસ મારવા? માણા એક જ ભજન કરી શકે. કૂતરા કાગડા ભૂંડડા ભેંસું કોઈ ભજન ન કરી શકે. ભજન કરવા માટેનો જ અવતાર છે આ. ચોરાસી લાખ યોની છે એમ કહે છે ને, કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય મન કહો, અને આ માણાનું ભરાતું હોય મન કહો. ઈશ્વરે બધી તૈયારી કરેલી જ હોય. તમારો અને મારો જન્મ થયા પહેલા માના ઉદરમાં હોય ને તારે માએ બાપુ બધી તૈયારી કરી રાખી હોય. ખોડિયાન ગોયાન ગોદડાન એ બધી બાપુ. અને તમે આ દુનિયા છોડીને જાઓ ને તે દી બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. ત્યાં પહેલી ને છેલ્લી બે તૈયારી છે, ત્યાં વટલી નહીં કરી રાખી હોય. પણ થોડુંક હું આવે ને, આ ગંગા સતીની વાણી કહે છે હું ને મારું એ મનનું કારણ છે ભલા. આ ઘણા આ સારું કામ થાય ને આવું તો એ કે મેં કર્યું, ખરાબ થાય તો કે ઓલા ના પાડતો તો એને લોહી પીધું. ખરાબમાં કોઈને ઊભું જ નથી. નથી ગામમાં કોકના દીકરાનો સંબંધ ન થતો હોય, લગ્ન ન થતો હોય, અને એમાં કદાચ મેળ પડી જાય અને થઈ જાય, નથી વાતું કરતા કે ઓલા ઓલા દીકરાનો મેળ નહોતો પડ્યો પણ સારું થયું એને કોકે દીકરી આપીને ફલાણું ઢોકળું, તો તરત જ વાતો અમે ગયા હતા ભાઈ, અમે કેટલી જવાબદારી લીધી ને અમે ત્રણ વખત તો અમે ગયા હતા, તમારી દીકરી નહીં અમારી દીકરી કાંઈ પણ હોય તો અમને કહેજો ને ફલાણું ઢોકળું. પછી આપણે કહીએ પણ એને હાવું કંદડે બહુ કે એના કર્યા એ ભોગવે, એના કરેલા છે તારા હારામાં કે એ મેં કર્યું, ઓલે કંદડે છે તો કે ઈ ના ભાઈ. આ જ દુનિયા છે બાપુ, કાંઈ છે નહીં. આનંદ કરી લેવાનો, મોજ કરી લેવાની.